સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. ચાંદની પડવોને લઈને સુમુલ ડેરી દ્વારા ધારી અને ભૂસુંનું વેચાણ. આ વર્ષે સુમુલ ડેરી દ્વારા અંદાજે નેવું ટન જેટલી ધારીનું થશે વેચાણ. ગત વર્ષે પંચ્યાસી ટન સુમુલ ડેરી દ્વારા વેચાણ કરવામાં આવ્યું હતું તથા સુરત તથા તાપી જિલ્લાના તમામ સુમુલ પાર્લરો પર થશે ધારીનું વેચાણ. અમૂલ ડેરી દ્વારા બનાવવામાં આવી છે ખાસ કેસર બદામ પિસ્તા ધારી. સુમુલ ડેરીના ઘારીમાં વપરાય છે સુમુલ ડેરીના ઘી અને માવો.
હવે જ્યારે ચંડી પડવો નજીક છે ત્યારે સુમુલ ડેરી દ્વારા પણ ચંડી પડવો નિમિત્તે સુમુલ ઘારી તેમજ સુરતી સ્પેશિયલ ભૂસું જેનું વેચાણ કરવામાં આવતું હોય છે. ગયા વર્ષે સુમુલ ડેરી દ્વારા પંચ્યાસી ટન જેટલી ઘારી બજારમાં વેચવામાં આવેલી હતી. આ વર્ષે એક અંદાજ પ્રમાણે નેવું ટન.
તો તહેવારને લઈને ધારીનું વેચાણ કરવામાં આવશે. આ વર્ષે સુમુલ ડેરી દ્વારા અંદાજે નેવું ટન જેટલી ધારીનું થશે વેચાણ. ગત વર્ષે પંચ્યાસી ટન ધારીનું સુમુલ ડેરી દ્વારા વેચાણ કરવામાં આવ્યું હતું. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં ધારીનું વેચાણ સુમુલ ડેરી દ્વારા કરવામાં આવશે, શું કહેશો?
જી, સુમુલ ડેરી દ્વારા જે ઘારી તેમજ સુરતી ભૂસું જે હોય છે તેનું વેચાણ શરૂ કરી દેવામાં આવેલું છે. સુમુલ ડેરીના સુરત તેમજ તાપી જિલ્લાના એકસો પચાસ જેટલા પાર્લરો પર વેચાણ શરૂ કરી દેવામાં આવેલું છે. મહત્વની વાત એ છે કે સુરતીઓનો એવો પ્રિય તહેવાર ચંડી પડવો આવી રહ્યો છે ત્યારે લાખો લાખોની કિંમતની ઘારી અને ભૂસું તેમાં ભૂસું જે છે તે સુરતીઓ ઝાપટી જશે.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુમુલ ડેરી દ્વારા ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. નેવું ટન જેટલી ધારીનું વેચાણ થશે.